નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ A to Zમાં આપનું સ્વાગત છે. ખૂબ જ એક મહત્ત્વના ન્યૂઝ આવ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. અખબાર યાદી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીઓને જણાવવામાં આવે છે કે ધોરણ 9ના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે આયોજિત થતી પ્રખરતા શોધ કસોટી ચાલુ વર્ષે, એટલે કે તારીખ 9/2/2024ના રોજ લેવામાં આવેલ હતી. આ પ્રખરતા શોધ કસોટી 2024, જેને ટૂંકમાં કહેવામાં છે TSTમાં મેરિટ એટલે કે પર્સન્ટાઇલ્સ રેન્કના આધારે રાજ્યના પ્રથમ 1000 વિદ્યાર્થીઓની યાદી તારીખ 13/5/2024ના રોજથી બોર્ડની વેબસાઇટ gsreb.org પર મૂકવામાં આવેલ છે. પરીક્ષા આપેલ તમામ વિદ્યાર્થીઓના ગુણપત્રકો અને મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના પ્રશસ્તિ સંબંધિત શાળાઓને ધોરણ 10 અથવા ધોરણ 12ના ગુણપત્રક વિતરણ સાથે મોકલી આપવામાં આવશે. ઉક્ત સાહિત્ય મળ્યેથી શાળાએ તેના પ્રખરતા શોધ કસોટી 2024 TSTના વિદ્યાર્થીઓની ખરાઈ કર્યા બાદ સંબંધિત વિદ્યાર્થીને ગુણપત્રક, પ્રશસ્તિપત્રક સમયસર વિતરણ કરવાના રહેશે. એ બાબતની તમામ સંબંધિતોએ નોંધ લેવા વિનંતી. જે કે પટેલ, નાયબ નિયામક પરીક્ષા, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. અને આજનો લેટર સ્થળ છે ગાંધીનગર મિત્રો, અને આજની તારીખ છે 13/5/2024. તો આ જે નવમા ધોરણમાં ભણે છે એવા વિદ્યાર્થીઓ સુધી માહિતી પહોંચાડજો. વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my YouTube channel.